શિવરાત્રિ આવી રહી છે તો આપણે ઉપવાસ કરતા જ હોય અને આમ પણ સોમવાર હોય કે એકાદશી, કોઈ પણ વ્રત કે ઉપવાસ હોય, જો આવો ચટપટો ફરાળ મળી જાય તો જે વ્રત અને ઉપવાસ ન કરતા હોય તે પણ કરવા માંડે. તો ચાલો હવે આપણે આની રેસીપી જાણીએ કે આને કઈ રીતે બનાવવો. અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં ને? તો આ ફરાળ બનાવવા માટે મેં આવી રીતે કટોરી લઈ લીધી છે. તેમાં હું આવી રીતે તળેલા બટાકા ઉમેરી દઉં છું. સાથે આવી રીતે ઝીણા સુધારેલા ટામેટાં લઈ લીધા છે. સાથે આવી રીતે તળેલા શિંગદાણા લઈ લીધા છે અને સાથે આવી રીતે મેં આ ચેવડો લઈ લીધો છે. આની રેસીપી પણ મારા ચેનલમાં છે. સાથે આવી રીતે સેવ લઈ લીધી છે. આ ફરાળી સેવ છે. આની રેસીપી પણ મારા ચેનલમાં છે અને આ સેવને એક મહિનો થવા આવ્યો છે, હજી સુધી સેવ ખરાબ નથી થઈ. તમે પણ એકવાર સેવ પણ ઘરે જરૂર ટ્રાય કરજો. સાથે આવી રીતે મસાલા સિંગ લઈ લીધી છે. આ બધાની રેસીપી મારા ચેનલમાં છે. દાડમના દાણા લઈ લીધા છે, તે પણ આપણે ઉમેરી દઈશું. અને આમાં આપણે કાચી સામગ્રી વધુ લીધી છે એટલે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. થોડોક આપણે આમચૂર પાવડર ઉમેરશું, થોડોક આપણે શેકેલા જીરાનો પાવડર ઉમેરશું અને તમને પસંદ હોય તો તમે અડધા લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. સાથે આવી રીતે લીલી કોથમીર પણ લઈ લીધી છે કટ કરીને અને અમે આવી રીતે ફેટી અને સરસ દહીં લઈ લીધું છે. તમને પસંદ હોય તો તમારે ઉમેરવું, નહીંતર દહીં તમે ન ઉમેરો તો પણ ચાલે, પણ દહીંથી ટેસ્ટ એકદમ સરસ આવશે. હોય તો જરૂર ઉમેરવું. અને આ આંબલી અને ગોળની ચટણી છે. આની રેસીપી પણ તમને મારા ચેનલમાંથી મળી જશે. સાથે આ કોથમીરની લીલી ચટણી છે. બધી રેસીપીની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે ત્યાંથી જોઈ શકો છો. આવો ઘણો બધો ફરાળ છે જે મેં મારા ચેનલમાં મૂકેલો છે, તમે ત્યાંથી જોઈ શકો છો. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. અને જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઈક કરી તમારા દરેક ગ્રુપમાં શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવજો, જેથી આવી જ અવનવી રેસીપીની નોટિફિકેશન તરત જ મળતી રહે. તો હવે આપણે આને સર્વ કરીશું. તો બન્યો છે ને જોતાં જ જમવાનું મન થાય એવું, અને જે વ્રત કે ઉપવાસ ન કરતા હોય તે પણ આવો ફરાળ જોઈ અને કરવા માંડશે. એકવાર તમે પણ આવી રીતે જરૂર ટ્રાય કરજો, ચોક્કસ બધાને જરૂર પસંદ આવશે. તો ઉપરથી હવે આપણે થોડાક દાડમના દાણા ઉમેરી દઈએ, થોડીક કોથમીર ઉમેરી દઈએ અને ઉપરથી થોડુંક દહીં ઉમેરી અને હવે આપણે આને સર્વ કરીએ. તો ફરી મળીએ આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. અને ચેનલ નવી છે તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અને તમને મારી આ રેસીપી કેવી લાગી કોમેન્ટ કરી જરૂર જણાવજો.